અને સમાજ માટે જો લડતા હોય તો આગામી દિવસોની અંદર જ્યાં જરૂર પડે ત્યાં આપણે લોકો એના મદદમાં જવું જોઈએ. યસ યા નો? હવે બીજી વાત કે આ સોળ ધારાસભ્ય, મિનિસ્ટર, સંસદ સભ્યના સપોર્ટની અંદર જો બગદાણાની અંદર ન્યાય નહીં મળે તો પહેલું મહાસંમેલન બોટાદની અંદર યોજવાનું છે, જેમાં એક લાખ લોકોને ભેગા કરવાના છે. અને તમે પાડોશી કહેવાઓ, એટલે અમરેલીમાંથી ઓછામાં ઓછા પંદર થી વીસ હજાર માણસો આવવાનું રહેશે ત્યાં. આવશો તો જય માંધાતાની, માંધાતા ભગવાનની જય બોલી ઉત્સાહ કરીને યસ કહી દો બધા. હીરાભાઈ સોલંકી હોય, પરસોત્તમભાઈ સોલંકી હોય, કુંવરજીભાઈ બાવળિયા સાહેબ હોય, કોઈ બી સમાજના આગેવાન છે જે રાજકીય પક્ષને મૂકી જે સમાજ માટે આવ્યા છે, એની સાથે આપણે રહેવું જોઈએ. આપણી ફરજ છે, આપણો હક છે, આપણો અધિકાર છે. બધા મદદમાં આવજો. જય હિન્દ, જય ભારત.